તક તક થાય રૂ. આજ પછી રીલ નહીં કદી બનાવી પ્યા પા. લગ્ન પ્રસંગે ઓર્ડર લેવામાં આવશે. સીધી જ રેઢિયાળ અને પેલા બે કોમવાળા છે ને તા, તમે તો કદી જોયા નહીં હોય.
હું નતો.
તું નહીં પેલો.
હું નતો.
તું હતો.
નતો.
હતો.
નતો.
હતો.
નતો.
હતો. વાર્તા નહીં મિત્રો. પ્લાનિંગ નહીં કરવાનું, શું કરવાનું દાન?
હેડો તો હેડો જો નાચશે.
જાહેર તું અત્યારે જાહેર. મિત્રો, 10માની બીજી પરીક્ષાનું રિઝલ્ટ આવ્યું છે. કોણ કોણ પાસ છે ને મને કહી દો કમેન્ટમાં. તો જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો તમે બધા? મજામાં જ હશો અને હોપફુલી પણ મજામાં જ છું. તો તમારું સ્વાગત છે ફરી એક નવા વ્લોગની અંદર. તો મિત્રો, વ્લોગ આપણે નવો લઈને આવી ગયા છે. હાલ લગભગ વાગી રહ્યા છે 12 કે એમ કોક વાગી રહ્યા છે. 12 ને એમ તો 1 વાગ્યો છે. ફોન નહીં નક બતાવી દો. નિહાળથી હું આવી ગયો હું અને બ્લોગ હવે ચાલુ કર્યો છે, તો કન્ટિન્યુ તમે જોડાઈ રાખો. તો હું ઘેર આવ્યો છું અને આ નિહાળ જાતો નહીં, રખડે રો. ઘેર ચમ રખડે લે?
Bye bye.
ઘેર ચમ રખડે? નિહાળ ચમ નહીં ગયો?
Nalya.
હું તો નિહાળ ગયેલો ને એ ટાઈમે જ પાછો નિહાળ નહીં જવા તો. મારે વહેલી નિહાળ હોય ને એની મોડી નિહાળ હોય, એ દાડ નિહાળ ના જાય. બાકી હું તો નિહાળ મેલ્યા વગર નહીં રહેતો. તો મિત્રો, જો એક બધા શરીર ઢોર અને ચોમાસું છે ને એટલે સરવા મળી રહેશે. પ્યાસું કોક ઢોરા ખરે. મિત્રો, પેલીમાં કાંઈ ઊભો એને કે વિડીયામાં આબુ નહીં ધો, ખાલી સેલિબ્રિટી છે અમારા ગામનો, એટલે મોઢું બતાવવા નહીં માગતો ને વળી બધા ફોટા પડાવે ને. તમે જોઈ શકો આવો માહોલ છે. તો મિત્રો, હાલ વાગી રહી 7:32 અને દૂધ બૂધ ભરીને હું ડેરીથી હવે આવી ગયો હું વિડીયો બનાવવા. અને લોકેશન આપણું તો આવું છે, ચારે મકા મિત્રો લીલોતરી લીલોતરી. આ આપણું સ્ટેન્ડ છે. સ્ટેન્ડ મિત્રો છે, પણ હું કહું ન્યાસેથી જ આ રીતનું ઓછું છે. આટલા ઉદ્યમ હોત ને ત્રણ પોખા તો એમ કે આવી જમીન હોય ને તો સરખું ઊભું રહે. તો શાયરી વિડીયો શૂટ કરવા આવી ગયા છે આપણી. આમ તો બતાવો તમને, પણ ફોન આપણા પાસે એક જ છે. આ ઓનથી ડાયરી શૂટ કરવાનું છે, એ નહીં બતાવી શકું. ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેજો, બરાબર? તમને લિંકમાં આલી દઈશ વિડીયોને હશે. ઉતરે અમારા તને બોલો વિડીયો બનાવવા દે તને પશા કરે. તો મિત્રો, હું આવ્યો તો લગભગ એ ટાઈમે ખબર નહીં, પણ હાલ 7:47 થઈ રહી છે. તો વિડીયો પૂરો થઈ ગયો છે અને વિડીયો પસંદ રહ્યો આવે ને તો લાઈક અને ફોલો કરજો. તમને ઇન્સ્ટાગ્રામની હું આઈડી ડિસ્ક્રિપ્શનમાં હાલ દઈશ, તો મિત્રો એ આઈડીને પણ ફોલો કરી દેજો. એમાં વિડીયો આપણા શાયરીના આવે રહ્યા. તો હવે હું કાલ મળીએ તમને.
The next day.
મિત્રની આપણે નિહાળથી આવી ગયા હા. અને શું કામ કરવા આવ્યો મિત્રો હાલ ખબર? હું ઢોરો સારો આવી ગયો હું. તમે જોઈ શકો છો ઢોરા આપણો હોય સરી છે. જુઓ, એક આર્યો, એક આર્યો, એક આરી પાડી અને આપણે હોય કણ ફરહરા મિત્રો. આ આટલી હોય સરહરી, તમે જોઈ શકો છો. એટલી મકા હાથા ગોળ તો હિરાય છે. આપી તો વ્યૂસ આપવા આવ્યા છે. જો હવે એને ભે પાસે દાહી પાસે મને કે વિડીયો બનાવે, વિડીયો બનાવવો પડશે પા. અમારે બધા શું બધા ઉપડવા જ માગે મિત્રો. તો હેલો ગાઈસ, હમ આ ચુકે હે ઢોરા સારને તો હિન્દી ફાડી નાખ્યા છે. અને હવે શું કહેવાનું એ તો ખબર નહીં, પણ આપણે આમાં કાંઈ જોવા ડોબાનો માલિક 3 કરોડ, 3 કરોડ, આ પેલો 1 કરોડ, આ 1.5 કરોડ, આ અડધો કરોડ, આ એટલે થઈ ગયા ને 3 કરોડ કેટલા થઈ કમેન્ટમાં કહી દેજો પાછા. ફની બ્લોગ થવાનો આજ. હા, ગોવાળ ફરે હરો અને જો ચારે મકા આમ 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 ગમે તેમ સરી રોકવાનું થાત જ નહીં. એક પેલી મકા છે એ કન તો અમે નહીં થતા, આટલામાં આટલામાં જ સરી છે. રીલ શૂટ કરવા આવ્યા હતા પણ ફની જોરદાર થયું છે. એ તમારે હું કેમેરામાં રેકોર્ડથી હું રીલ બનાવતો હતો અને રેકોર્ડ થયો ને જોરદાર. આ ભેમન મારવા આવી છે, હારે કેમેરો લઈને ઊભા હતા અને મિત્રો જોરદાર આવી ને હું એવો સમજ્યો હું ને વાત જ થોડી મેલો. એટલે એ ક્લિપ હું નાખું ને તમે જોઈ લો ખાલી. તમે વિડીયો જોયો ને તક તક થાય રૂ. આજ પછી રીલ નહીં કદી બનાવી પ્યા પા. અને મારવા આવતી ને પેલા પણ કીધું ના કે મારવા આવી છે એમ. તો આ બધા બિસ્તરા પોટલા લઈને હવે હું પાછો ઘેર નહીં જતો રહું. પણ લાઇટ ફિટિંગ ચાલુ છે ને તાપી બળી દઉં અને થોડુંક પ્રોબ્લેમ હતો ને એટલે લાઇટ ફિટિંગ કરી છે. લાઇટ ફિટિંગ ચાલુ છે ને એટલે આપણે પંખા સાઈડ ચાલે ને આમ તો ગરમી આજ તો સમરા કાઢે છે, એ સમરા કાઢે છે ને તો લૂંચ લૂંચ કરવો પડે આખા પર છે. આપી એસીમાં રેલા ખાઈ ને તા હાલે જ નહીં કદી પણ રેલા. તો આપણે દાદાને ઘેર ના એ પંખો ચાલુ કરીને એ પણ બેસે પડે. આપણે આવી ગયા દાદાને ઘેર, પણ વાંકણ લાઇટ જતી રહી છે ને તો પંખો થઈ ગયો બંધ. કરમમાં ભમરો છે મિત્રો. મિત્રો તમે જોઈ શકો છો લાઇટ આવી ગઈ છે અને પંખો ચાલુ કરીને આપણે ઊંઘી ગયા.
છીએ. એટલે હવે થોડો આરામ મળે ને તો ગરમી આ તો જોરદાર છે.
The next day.
મિત્રો, તો મિત્ર આપણે નિહાલથી આવી જાય છે ને, ત્રીજો દાડો છે તો વ્લોગનું કન્ટેન્ટ ગોતવા આવતો ને ત્રીજા દાડે વ્લોગ લાગે બનાવરો. આમ તો એક બે દાડો વ્લોગ બનાવી દેતો, ત્રીજો દાડો છે ને તો હજુ કન્ટેન્ટ વ્લોગ સારો નહીં બને. તો મિત્રો, હાલનો નજારો કોઈ બીજો અલગ છે નહીં. આમ કે આપણે જો રડલી સરે છે અને મિત્રો કાલ એવું છું ને પેશ મારવા આવી હતી ને જોરદાર, તમે વિડીયો જોઈ લીધું છે, જોયું ને કેવું કેવું થયું હતું. આપણે આવી ગયા આપણા ભાઈબંધના ઘેર અને હવે મળી દે ઢોલી. તમે ઓર્ડર આવો ને તમે આલી શકો છો. લગ્ન પ્રસંગે ઓર્ડર લેવામાં આવશે. આપણે ખસકા મેળી છે ઘેર અને જો બર કેમેરો સાફ કરવો, કેમેરો સાફ કર્યો અને મિત્રો સોટા ચાલુ થઈ ગયા છે. એટલે હવે આપણે જવાનો પ્રોગ્રામ ગોઠવ્યો છે વળી ને હાલે હમો બીજે છે નહીં, થોડો ઓટો મારતા આવીએ. આપણે તો એવું ગોતીએ કે ચાણ બહાર જવું, પણ ઘેરથી મિત્રો જો બહાર જ નહીં નીકળતા કોઈ ભાઈ બન આપણામાં એટલે સી ઓછા, એટલે જો બહાર જવાનું ઓછું, ઘેર ને ઘેર રહેવાનું, ઘેર ને ઘેર તો શું વ્લોગ બનાવો કહો. તો નિહાળ હું ઓટો મારતા આવીએ, એ મકાનનો માહોલ પર તમને બતાવી દઈશ. હળો.
Hi guys.
Hi guys, hi guys. મિત્રો તો મિત્રને આપણે ખસકા મિલી નેહા મકાન આમ કા ઢોરા આવી ગયા છે, આપણે ભાઈબંધના પાસે આવી ગયા છે, જોઈ શકો તમે. અને પ્લાનિંગ હાલ હેડે છે, મહીશો આવ્યો નહીં રેઢિયાળ. અને પેલા બે કોમવાળા છે ને તા તમે તો કદી જોયા નહીં હોય, હીવો બેન.
ના ના, હમણે તો નહીં દેખા. ના ના, હમણે તો
પેલા બેન તો તમે વ્લોગમાં એ પેલા આ જે પાસ આમાં કર્યો ને એને તો જોયો પેલા વ્લોગમાં પેલા વિદાયવાળા લબડી રહેતો ખબર ને ડીજે ઉપર, ડીજે ઉપર લબડી રહેતો.
હું નતો, હું નતો, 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 નતો.
તું નહીં, પેલો તું હતો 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 હતો. મિત્રો મિત્રને થવાનું છે, તમે જોઈ શકો છો. પાછી એ બે માસ છે ને ચો આવી ત્યાં, એક તો માસી સ્પોન્સર છે ને એક પેલો ડીજે લબડે તો ડીજે લબડે ને તારે મજા આવી જાય.
સિંગર.
જોઈ શકો છો કે આવી ગયા છે આપણે. 10માની બીજી પરીક્ષાનું રિઝલ્ટ આવ્યું છે, કોણ કોણ પાસ છે ને મને કહી દો કમેન્ટમાં, એટલે આપણે મહેશજી જોવી રહ્યા. તમારે જોવરાવું હોય ને તો તમે જોવરાઈ જજો. વોટ્સઅપમાં નંબર આલો હું તમને, મેસેજ મને કરી દેવાનો. વોટ્સઅપમાં નહીં મિત્રો, વોટ્સઅપમાં નહીં મિત્રો, આમાં ખબર હે પેલા હું સ્ક્રીન ઉપર જો તમારો નંબર આલું, તમારે જોવરાવું હોય ને તો પણ વેબસાઇટ આજ બંધ થઈ જાય ને,
સેકન્ડ. ના.
હા, આજ બંધ થઈ જાય.
આજ બંધ થઈ જાય તો નહીં જોવરાવું, નંબર નહીં આલું, નંબર નહીં મળે, આમાં લીક થઈ જાય યાર. જો તો મિત્ર જઈને મિત્રાને આવી ગયો તો ચો હેડેલા શું કે મારે મિત્ર મળી ગયો હે અને પ્લાનિંગ નહીં કરવાનું, શું કરવાનું દાવાનું?
લડો. હેડો તો હેડો જો નાચશે.
જા હેડ તું અત્યારે જા હેડ, જો જા તું હેડ દે ને કાલ બહુ રિઝલ્ટ કહેતો જ ના હેડ.
સોમવાર.
તો મિત્રો પેલી પેલીમાં કા ખસકા મેલી છે ને આપણે આમાં કા ખસકા મેલી છે ને હવે સીધું જવાનું છે ઘેર.
અને વાના શું શું આવ્યું?
10માનો જે બીજી પરીક્ષાનું રિઝલ્ટ આવી ગયું છે, કોણ કોણ જે નપાસ થયેલા છે ને હવે પાસ થયા હોય ને કમેન્ટમાં જણાવી ગયો કોંગરાનું.
મારે આ એક સોન ડીન.
તો મિત્રો 10માનું રિઝલ્ટ આવ્યું. દીકરી.